નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ, વિષય ગણિત, કાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર છેતાલીસનો આલેખ. જો વિદ્યાર્થી મિત્રો, રકમ વાંચો. વર્ગ અને આવૃત્તિ આપેલી છે. વીસથી ત્રીસમાં પાંચ, ત્રીસથી ચાલીસમાં સાત, ચાલીસથી પચાસમાં બાર, પચાસથી સાઠમાં સાત, સાઠથી સિત્તેરમાં દસ ને સિત્તેરથી એંસીમાં નવ. હવે વર્ગ અને મધ્ય કિંમત આવી રીતે આપણે લખવાની છે. વીસથી ત્રીસમાં મધ્ય કિંમત પચીસ, આવૃત્તિ પાંચ. ત્રીસથી ચાલીસમાં પાંત્રીસ અને સાત, ચાલીસથી પચાસમાં પિસ્તાલીસ અને બાર, પચાસથી સાઠમાં પંચાવન અને સાત, સાઠથી સિત્તેરમાં પાસઠ અને દસ, સિત્તેરથી એંસીમાં પંચોતેર અને નવ. જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે માહિતીનો બહુકોણ બનાવવાનો છે, બહુકોણ આલેખ રચવાનો છે. રકમ તમે વાંચો, એમાં આપેલું છે બહુકોણ આલેખ. એ રીત આ રીતે તમારે બહુકોણ આલેખ દર્શાવીને આલેખમાં દોરવાનું છે. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આખો બહુકોણ આલેખ આપેલો છે. એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર તમે માહિતી, આવૃત્તિ આપેલી છે અને વર્ગ આપેલા છે, તમે લખી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.